હાલો, આજે સોનલધામ મઢડામાં સોનલ બીજની કેવી કેવી તૈયારીઓ થાય છે એ તમને બતાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરેના, આપણે ઘરેથી જબ્બો પહેરીને રેડી થઈ ગયા. આપણી આરી સીડી કોમેડીના એક્ટર તો ભેગા જ હોય. સીડી કોમેડીની વચ્ચે આ ભાઈ કોણ બેઠા એનું નામ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. સંજયભાઈ પાસે 10ની ડાયરેક્ટર બાકીમાં લઈ લીધી. હાલો, પરંપરા મુજબ આપણી થારમાં 50નું પેટ્રોલ નાખીને નીકળી ગયા હું, ધવલ ને ચિંતન. મુડિયા સાહેબ કહેતા કે મઢડા જવાનું બોર્ડ હતું તે સારું, નકર અમે તો સીધા વહી જતા. મઢડા જવા માટે રફ રસ્તાનો ઉપયોગ કરી લઈએ. હાલો.
पहली फुर्सत में निकल।
હાલો, પૂગી ગયા મઢડા ગામમાં ને આ રહ્યો સોનલમાના મંદિરનો ભવ્ય ગેટ.
આવી મઢડા વાળી માતની આવી હરમળ હોનલ પીલો.
હાલો, પૂગી ગયા મંદિરના સાનિધ્યમાં ને અંદર શું શું તૈયારી થાય એ તમને બતાવીએ અને માં સોનલના દર્શન કરાવી દઈએ. તો આ છે સોનલમાનું ભવ્ય મંદિર ને મંદિરના પટાંગણમાં ઘણી બધી તૈયારી થઈ રહી છે. જુઓ મિત્રો. હાલો, માં સોનલના દર્શન અમે પણ કરી લઈએ અને સાથે સાથે તમને પણ કરાવી દઈએ. તો હાલો મિત્રો, બનુમાના પણ દર્શન કરાવી દો અને બનુમાના ચરણ પાદુકાના પણ દર્શન કરાવી દઉં. મઢડા ક્ષેત્રમાં થોડીક વાર સેવા કરવાનો મોકો મળ્યો, સેવા કરી લઈને હાલો અમે પણ સોનલમાનો પ્રસાદ લઈ લઈએ. મંદિરની બહાર ઘણી બધી શોપો આવેલી છે, ત્યાંથી તમે ગમે એ ખરીદી કરી શકો. સોનલમાના ફોટા ને ઘણું બધું મળે. તો મિત્રો, બાજુના ખેતરમાં સોનલ બીજની ભવ્ય તૈયારીઓ થવા માંડી, જોઈ શકો સ્ટેજ ને બધું. હવે મિત્રો, તમને એક મિનિટમાં તો કેટલું બતાવી દો, આનો તમારે ફૂલ વિડીયો જોવો હોય તો આપણી આ ચેનલ ઉપર આવી ગયો છે, જોઈ આવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવજો.